મિત્રો, ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળવો જોઈએ કે નહીં, શું તમારું મંતવ્ય છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. એ પછી થોડી ચર્ચા કરી લઈએ કે જી ટીવીના માધ્યમથી ફેસબુક ઉપર જે પોસ્ટ મૂકવામાં એક આવી હતી કે ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળવો જોઈએ કે નહીં, એમાં લોકોની ઘણી કોમેન્ટ આવી હતી. લોકો એવું કહેવા માંગે છે કે તમે પશુપાલનને સમજાવો પછી ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપો, અમને કોઈ વાંધો નથી. પણ પશુપાલનને સમજાવવાની વાત એવી છે કે રોડ ઉપર રખડતા ઢોર ન મૂકે, અથવા તો જે આંખલાઓ છૂટા મૂકી દેશે સિટીમાં, જે અમુક લોકોને જે અડચલ થાય છે ગાયના કે આંખલાના લીધે. તો મારે એવું કહેવું છે કે તમે પશુપાલન જે માંગ માટે જે અત્યારે તરપડે છે એમની સહમત કેમ નથી આપતા, એમને સાથ સહકાર કેમ નથી આપતા? કે જ્યારે વર્ષો પહેલાં જંગલમાં પશુપાલન રહેતા હતા ત્યારે જંગલ અત્યારે એમાંથી પશુપાલનને ખાલી કરાવે છે અને બહાર ગમે ત્યાં કે છે ગામમાં રહ્યો અથવા તો સિટીમાં રહ્યો, તો ગામમાં કે સિટીમાં પશુપાલનને કોઈ જમીન છે નહીં, બરાબર, કોઈ જમીન ફાળવવામાં નથી આવી. ત્યારે એ સમયમાં એ સરકારે, એ રાજાઓના રજવાડા હતા ત્યારની વાત કે પશુપાલનને ગાયો માટેના વાડા ફાળવેલા હતા. તો અત્યારે એ વાડા ક્યાં ગયા, એ કોણ ખાઈ ગયું? અત્યારે ભૂમાફિયા એટલા બધા અઢળક થઈ ગયા છે, જ્યાં ત્યાં બિલ્ડિંગો બાંધવામાં આવી છે, સરકાર દ્વારા જે દબાણ થઈ ગયું છે, અથવા તો કેવા એવા ગુંડા લોકો છે જે ભૂમાફિયા જે જમીન અત્યારે બધી પચાવી પાડી છે અથવા તો જમીન ઉપર કબજા કરીને બેઠા છે. તો એવા લોકોને અત્યારે સરકાર કેમ ખાલી કરાવતી નથી અને કેમ પશુપાલન પાછળ જ પડી ગઈ છે, અથવા તો પશુપાલનને જ કેમ હેરાન કરવામાં, પરેશાન કરવામાં આવે છે? ગાય સિટીમાં જ્યારે લોકો રાખે છે તો સિટીમાં પણ એક જોગવાઈ એવી કરવી પડે કે જ્યાં વાડા ફાળવા પડે, અથવા તો જે દૂધ નથી આપતી એવી ગાયો માટે જ્યાં વાડો ફાળવવો જોઈએ, અથવા તો આંખલાઓ માટે વાડો ફાળવવો જોઈએ જ્યાં પશુપાલન એને બાંધી શકે. બાંધવાની બે ગાયની પરમિશન નથી સરકાર આપતી, તો આ પશુપાલન જાય ક્યાં? એમનો ધંધો દૂધ સાથે સંકળાયેલો છે, એટલે પશુપાલનને બીજો કોઈ ધંધો અથવા તો એમને જે ધંધામાં આવડત છે એ ધંધો કરે છે. એટલે પશુપાલનને તમે સપોર્ટ આપો, અથવા તો જે માંગ એ લોકો લઈને બેઠા છે પશુપાલન કે ગાયો માટે અમને આટલી જગ્યા આપો અથવા તો આ જગ્યાએ અમે કોઈને નડતરરૂપ નહીં થઈએ, તો સરકાર કેમ એમને વાડા ફાળવી આપતી નથી? જ્યાં ત્યાં જુઓ તમે ભૂમાફિયાઓ જમીન અત્યારે પચાવી પાડી છે, બિલ્ડિંગો બનાવી દીધી, આ તે. તો પશુપાલન ગાયો બાંધવા માટે જાય ક્યાં? સિટીમાં રહેતા હોય તો ગાય એક બે રાખતા હોય તો ગાય બાંધવા માટે જગ્યા આપવી જોઈએ. ઘરેથી લોકો ગાયો છોડી જાય છે કોર્પોરેશનવાળા, તો આ તો તદ્દન ખોટું છે ને. પહેલાં એની જોગવાઈ કરવી પડે કે પશુપાલન સાથે સંકળાયેલા લોકો જે દૂધનો ધંધો કરે છે અથવા તો જે ગાયો ભેંસો રાખે છે, ઘણા ખેડૂતો પણ રાખે છે, એટલું જ નહીં કે પશુપાલન જ રાખે છે.
અને ભરવાડ, રબારી, આહિર ચારણ જ રાખે છે. જંગલોમાં વર્ષો પહેલાં રહેતા હતા ત્યારે તેમને જમીન ફાળવવામાં આવી હતી. તો અત્યારે એની જગ્યાએ જે લોકોને ત્યાંથી હટાવવામાં આવ્યા છે તો પહેલાં એ જોગવાઈ કરવી પડે. એ લોકોને ઘર નથી, જંગલોમાં રહેતા હતા, વાડાની જોગવાઈ નથી, તો પહેલાં ગાયો ભેંસો બાંધવા માટેની જગ્યા સરકારને આપવી પડે, પછી ત્યાંથી એમને વાડા ફાળવ્યા પછી એ લોકોને ખાલી કરાવવા પડે. અથવા તો જ્યાં અત્યારે સરકારી જમીનમાં જે લોકોએ વર્ષોથી રહેતા હતા એ લોકોને અત્યારે ખાલી કરાવવામાં આવે છે, ઘર પાડી દેવામાં આવે છે, પશુપાલનના વાડા તોડી નાખવામાં આવે છે. તો લોકો એને કેમ આવેદનપત્રો આપવા જાય છે તો કેમ એને ધિક્કારે છે અથવા તો કેમ એને સપોર્ટ નથી આપતા? લોકોને હું એવું કહેવા માગું છું પબ્લિક કે તમને તકલીફ પડતી હશે, ગાય તમને નડતરરૂપ થતી હશે, આખલા તમને નડતરરૂપ થતા હશે, પણ એની માટે કંઈ જોગવાઈ થાય એવું કંઈક કાર્ય કરો જેથી કરીને ગાય માતા રોડ ઉપર ન આવે અને એને વાડા ફાળવવામાં આવે, એને જે ઘાસચારાની વ્યવસ્થા છે એ કરવામાં આવે. એટલે ગાય એક કે કોઈ જે પશુપાલન રાખતા હોય એની માતા નથી, હિન્દુ તમામની માતા છે. એટલે રાષ્ટ્રમાતાનો દરજ્જો મળવો જોઈએ, પણ પહેલાં જોગવાઈ કર્યા પછી જે આ છે વ્યવસ્થા, ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળી જાય તો આ બધી જે તકલીફ છે એ દૂર થઈ જશે. એટલે મારું કહેવું છે અને મારું માનવું છે કે ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળવો જોઈએ. તમારું શું કહેવું છે, તમારું શું મંતવ્ય છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી મિત્રો.